ધ્રાંગધ્રા શહેરમાં આવેલા સંસ્કારધામ ગુરુકુળ દ્વારા આ વર્ષે એક અતિ વિશાળ અને ભવ્ય સાંસ્કૃતિક પ્રદર્શન અને જનમંગલ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શન માત્ર એક કાર્યક્રમ નથી, પરંતુ આપણા ભારતના તેજસ્વી ઇતિહાસ, સંસ્કૃતિ અને શૂરવીરોના પરાક્રમને જીવંત બનાવવા માટેનો એક પવિત્ર પ્રયત્ન છે. અહીં વિવિધ મૂર્તિઓ અને પ્રદર્શન દ્વારા દર્શાવવામાં આવ્યું છે કે પૂર્વજોના સમયનું જીવન કેવું હતું, શૂરવીરોએ દેશ માટે કેવા અદ્ભુત બલિદાનો આપ્યા હતા અને આપણું ભારત કેવા ગૌરવશાળી સંસ્કારોનું ધારણ કરતું હતું. આ પ્રદર્શનનો મુખ્ય હેતુ છે કે આજની યુવા પેઢીને પોતાના દેશની મહાન પરંપરાઓ અને મૂલ્યો સાથે જોડવી, જેથી તેઓ માત્ર સાંભળે નહીં, પરંતુ જુએ, સમજે અને અનુભવથી પ્રેરણા લે. આ મહોત્સવમાં ફરતા ફરતા એવું અનુભવાય છે કે આપણે ઇતિહાસના પાના જીવંત જોઈ રહ્યા હોઈએ, જ્યાં દેશભક્તિ, સંસ્કાર, પરંપરા અને સાંસ્કૃતિક ગૌરવનો પ્રવાહ હૃદયને સ્પર્શી જાય છે. કાર્યક્રમની તારીખો 31/12/2025થી 8/1/2026 સુધી. સ્થળ: સંસ્કારધામ ગુરુકુળ, ધ્રાંગધ્રા. આ અવસર માત્ર જોવા જેવો નથી, પણ પરિવાર સાથે અનુભવવાના લાયક છે, કારણ કે આ પ્રદર્શન આપણને યાદ અપાવે છે કે ભારત માત્ર દેશ નથી, એક સંસ્કૃતિ, એક વિચાર અને એક મહાન પરંપરા છે. ચાલો આપણે સૌ મળીને આ મહોત્સવનો લાભ લઈએ અને ગૌરવપૂર્ણ ભારતીય સંસ્કૃતિને નમન કરીએ.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.